અમરેલીના જાફરાબાદમાં બે બોટ દરિયામાં ડૂબી હોવાની વાત સામે આવી છે. દરિયામાં ભારે કરંટ જોવા મળતા બોટ ડૂબી હોવાની વાત સામે આવી છે. દરિયામાં બોટ ડૂબતા આઠ જેટલા ખલાસી લાપતા થયા હતા અને લાપતા ખલાસીઓની શોધખોળ યથાવત છે. નેવીના હેલિકોપ્ટર મારફતે દરિયામાં શોધખોળ શરૂ કરવામાં આવી છે. દસ ખલાસીઓનું રેસ્ક્યુ કરી બચાવી લેવાયા હતા. અમરેલી જાફરાબાદ બંદર પર કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ, ધારાસભ્ય હીરા સોલંકી પહોંચ્યા હતા અને રાજુલા જાફરાબાદ દરિયાઈ વિસ્તારમાં ભારે વરસાદ પડતા વહીવટી તંત્ર અલર્ટ મોડ પર છે. આ લાપતા ખલાસીઓ અંગે સમીક્ષા કરી છે. ગઈકાલે જાફરાબાદની બે બોટ અને એક રાજપરાની બોટ એમ કુલ મળીને ત્રણ બોટ દરિયામાં ડૂબી ગઈ. રાજુલા જાફરાબાદ પંથકમાં ભારે વરસાદને લઈને તંત્રને અલર્ટ અને સાવચેતીના પગલાં લેવા સૂચના આપી છે. રાજુલા જાફરાબાદ પીપાવાવ પોર્ટમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદથી ધાતરવડી ડેમમાં પાણીની આવક નોંધાઈ છે અને ધાતરવડી બે ડેમમાં દરવાજા ખોલાયા છે અને ધાતરવડી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. પાણી છોડાતા નીચાણવાળા ગામો અલર્ટ પર છે અને ખાખબાઈ, છતડિયા, હિંડોળરા અને ગામ અલર્ટ પર છે. સાથે સાથે રામપુરા, લોટપુર સહિતના ગામોને અલર્ટ કરાયા છે. અમરોલીના વાડિયામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમરોલીના વાડિયામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પુરાવો ડેમમાં પાણીની આવક થતા ઓવરફ્લો થયું છે અને સુરવો ડેમ ઓવરફ્લો થતા ત્રણ દરવાજા ખોલાયા છે. કલાકમાં બે થી વધુ વરસાદ ખાબક્યો છે.
આપ સૌ જાણો છો, આ વખતનો જે ફિશિંગ સિઝન છે એ રાખી પૂનમ પછી ચાલુ થયો હતો અને અત્રેના વિસ્તારના જે જાફરાબાદ સ્થિત ફિશિંગના બોટો છે, આશરે સાતસો જેવા બોટો પંદર ઓગસ્ટ પછી દરિયામાં ગયા હતા. પરંતુ અચાનક મોસમમાં બિગાડ આવવાના કારણે ગઈ રાત્રે આપણા વિસ્તારના ત્રણ બોટો, જયશ્રી તાત્કાલિક નામની, મુરલીધર નામની અને દમયંતી નામના ત્રણ બોટો દરિયામાં ખરાબ મોસમ અને બહુ જ તોફાની પવનના હિસાબે ડૂબી ગયા હતા. અને આમાં કુલ સત્તાવીસ જે ખલાસીઓ હતા, આમાંથી સોળ ખલાસીઓ પરત આવેલ છે. આમાં અમુકને મેડિકલ ટ્રીટમેન્ટ ચાલે છે, પરંતુ અન્ય જે અગિયાર ખલાસીઓ આ બોટ ઉપર હતા એ હજી ગુમ છે. તે માટે રાજ્ય સરકાર તરફથી, ગુજરાત પોલીસ તરફથી ભારતીય કોસ્ટગાર્ડ જે છે, તટરક્ષક દળ, એમના સંપર્ક કરવામાં આવેલ છે. આ તમામ બોટ જે છે આશરે વીસ નોટિકલ માઇલ એટલે પાંત્રીસથી ચાલીસ કિલોમીટર દરિયાના અંદર છે અને ત્યાં ભારતીય તટરક્ષક દળ તરફથી હેલિકોપ્ટર તેમજ એમના જે મોટા પાવર બોટ આવે છે એમના મદદથી રેસ્ક્યુ કાર્ય કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે સૌ માછીમારી ભાઈને અમારા તરફથી વિનંતી છે કે હાલ દરિયો બહુ તોફાન ચાલે છે, દરિયો બહુ રફ છે, તો હાલ જે કુલ સાઠ પાંસઠ જેવી બોટો દરિયામાં છે એ પરત આવવા ઉપર બાકી છે અને અમુક બોટો જે મહારાષ્ટ્રના સરહદ અથવા દમણની સરહદ લાગીને છે એ અમુક બોટો આપણી ત્યાં સંપર્ક કરીને પ્રશાસન સાથે ત્યાં પણ આપણે રેસ્ક્યુ કરીને પહોંચાડેલ છે.
Bureau report, Janadesh.